નમસ્કાર મિત્રો આજે આપણે કામરૂ દેશની ગાંગી ભાગ બે જોઈએ તો મિત્રો ગાંગીની મા તેને જન્મ આપતાની સાથે જ મૃત્યુ પામી હતી અને આજે એ વાતને પાંચ પાંચ વરસના વાણાવાઈ ગયા છે અને ગાંગી પાંચ વર્ષની થઈ ગઈ છે પણ મિત્રો આ આખું ગામ ગાંગીને ખૂબ જ નફરત કરે છે અને એટલા માટે જ તો આ ગાંગીનો બાપ તેને કહે છે કે બેટા ઘરે એકલી બેસી રહેજે પણ ગામમાં કોઈના પણ ઘરે જતી નહીં હો બેટા અને ત્યારે ગાંગી કહે છે કે હે બાપુ આ આખા ગામની દીકરીઓ હળી મળી અને સાથે રહે છે તો પછી હે બાપુ મને એકલીને જ કેમ આવું કરે છે અને હું એમની સાથે રમવા જાઉં તો એ બધા મને મારે છે તો શું બાપુ આપણે માણસ નથી કે નાના બેટા એવું નથી આપણે તો માણસ જ છીએ પણ એ લોકો માણસ નથી અને માણસાઈ ભૂલ્યા છે કે બેટા એ બધી વાત જવા દે હું છું ને તારી સાથે તો તને શેની ચિંતા છે ત્યારે રડતી રડતી ગાંગી બોલી કે બાપુ આ આખા ગામમાં મારું તો કોઈ સગું નથી અને મારે તો કોઈ બેનપણી પણ નથી અને હવે જો આ દુનિયામાં મારું જો કોઈ હોય ને તો મારા બાપુ તમે જ છો અને મારી માતા તો મને એકલી મૂકી અને ક્યાંય ચાલી ગઈ પણ બાપુ જોજો હો તમે મને ક્યારેય એકલી મૂકીને ના જોતા નહીતર મારું શું થશે ત્યારે આ બાપ કહે છે કે નાના મારા દીકરા તું આવી વાત ના કર બેટા હું છું ને તારી સાથે અને મારે તારી સાથે રહેવાનું છે અને લાડકોડથી તને મોટી કરીશ અને મારી ગાંગીની જાડેરી જાન આવશે અને તે આ ગામમાંથી રોજ માટે પછી વિદાય લઈને ચાલી જશે અને મિત્રો આમ આવા અરમાનો સાથે આ ગામમાં બાપ બેટી રહે છે પણ જાણે આ ગામના માણસો સાથે કંઈ લેવા દેવા જ ના હોય ને એવા અબોલા કર્યા છે અને આમ કરતાં કરતાં હવે આ ગાંગી આઠ વર્ષની થઈ ગઈ છે અને હવે તો તે જાતે જ ઘરના કામ કરે છે જાતે જ ખાવાનું પણ છે છે અને આમ મિત્રો એક દિવસની વાત બને એવું કે ગાંગીનો બાપ વહેલી સવારે ઉઠી અને ગાંગીને કહે છે કે બેટા ગાંગી આજે હું બપોરે ઘરે જમવા આવીશ અને ત્યાં સુધી તું જમી લેજે અને મારા માટે જમવાનું બનાવી અને રાખજે કે ભલે બાપુ આટલું કહી અને આજે ગાંગીનો બાપ પાડોશી ગામના ખેડૂતોના ખેતરે મજૂરી કરવા ગયેલો છે અને આમ કરતાં કરતાં મિત્રો બને છે એવું કે એ ખેતરનો માલિક ચા નાસ્તો લેવા માટે ઘરે ગયેલો હોય છે અને આ ગરીબ માણસ એકલો ખેતરમાં મથી રહ્યો હોય છે અને એવા જ ટાણે ત્યાં એક કાળોતરો સાપ નીકળે છે અને આ કામ કરતા ભાઈનો પગ એ કાળોતરા ઝેરથી ભરેલા સાપના ઉપર પડે છે ત્યારે આ સાપે નીકળવાની તો ઘણી કોશિશ કરી પણ સાપ નીકળી ના શક્યો અને આ ગરીબ માણસના પગે ડંખ મારે છે એટલે આ માણસ પાછું છૂટી ગયા અને હવે આ સાપ હતો અને ઝેર ભરેલો હતો એટલે હવે જો આ ખેતરના માલિકને આવવાની રાહ જોવે તો ત્યાં જ તેના રામ રમી જાય એટલે તેણે વિચાર કર્યો કે મારી પત્નીને હું એની પાસે નહોતો રહી શક્યો પણ આજે જો મરતા મરતા મારી દીકરી પાસે નહીં પહોંચું ને તો મારા આત્માને ક્યારેય શાંતિ નહીં મળે અને આટલો વિચાર કરી અને આ ગરીબ માણસે ત્યાંથી મુઠ્ઠીઓ વાળી અને ગડગડતી દોટ મૂકી છે અને ખેતરેથી નીકળી અને એ પાડોશી ગામના પાદરે આવ્યો અને ત્યાં આવી અને તેને એક પાણીનો નહેરો ભાળ્યો એટલે તે દોડતો દોડતો થાકેલો હતો અને શ્વાસ ચડેલો હતો તેથી આ પાણીના નહેરામાં પાણી પીવે છે અને જેવું પાણી પીધું ને ચિંતા છે નહીં તેથી શરીરની બધી તાકાત ભેગી કરે છે અને આ ગાંગીનો બાપ એની દીકરીને છેલ્લી વાર જોવા માટે ત્યાંથી ગડગડતી દોટ મૂકે છે અને આમ ભાગતો ભાગતો ઠેઠ તેના ગામના સીમાડે આવ્યો અને તો તેને દિશાનું ભાન રહ્યું નહીં અને આંખે અંધારા આવી ગયા અને ગામના ચોકની વચ્ચે ધડામ કરતો પટકાણો અને જેવો પટકાણો ને ત્યાં તો તેના મોઢામાંથી ફીણ નીકળી ગયા અને ખાલી હવે તેનું દિલ ધડકી રહ્યું છે અને શ્વાસ ચાલુ છે તો મિત્રો આવા સમયે તમે આ કુદરતની કરુણતા તો જુઓ એક બાજુ ઘરે દીકરી એકલી એના બાપની રાહ જોઈને બેઠી છે કે હમણાં મારા બાપુજી આવે ને તો સાથે સાથે જમીએ અને આ દીકરીનો બાપ તેના જ ગામના ચોકમાં પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ લઈ રહ્યો છે અને આજે તે મરતા મરતા તેની દીકરીનું મોઢું જોવા માગે છે પણ આજે શરીરે સાથ છોડી મૂક્યો છે પણ ફરી શરીરની તાકાત ભેગી કરી અને ઊભો થવા ગયો ને પણ પાછો ત્યાં જ પછડાણો એટલે હવે તેને ખબર પડી ગઈ કે મારા શરીરે તો હવે સાથ છોડી મૂક્યો છે પણ ત્યાં આ ઘટના જોતાની સાથે જ ત્યાં આજુબાજુના માણસો દોડી દોડી અને ભેગા થયા છે અને એક બાજુ ગામના બેઠા હતા એ બધા પણ દોડી દોડીને આવ્યા ત્યારે બે હાથ જોડી અને આ ગરીબ માણસ એટલું બોલ્યો કે ભાઈઓ તમે આજ દિવસ સુધી મારા એક એક કામ કર્યા નથી પણ આજે બે હાથ જોડીને તમને વિનંતી કરતા કહું છું કે મને આજે આ વગડેથી કાળોતરો નાગ ડસી ગયો છે અને એનું ઝેર મારા આખા શરીરમાં ફેલાઈ ગયું છે પણ તમને આજે છેલ્લી ઘડીએ એટલું કહું છું કે મારી પાસે હવે સમય વધારે રહ્યો નથી તો મને ઉપાડી ખાલી મારા ઘર સુધી મૂકી જાઓ મારે મારી દીકરીનું છેલ્લી વાર મોઢું જોવું છે બાકી વધારે તમારી પાસે કાંઈ માગતો નથી અને આ મરતા માણસની તમે ખાલી આટલી ઈચ્છા પૂરી કરો બાપ અને ત્યારે ગામના માણસો કહે છે કે એ દિવસે તો તારી પત્નીના અગ્નિ સંસ્કાર કરવા માટે અમે બધા ગામના માણસો તારા ઝૂંપડે આવ્યા હતા પણ એ દિવસે તે અમને બધાને અપમાન કરી અને કાઢી મૂક્યા હતા તો આજે હવે અમારી પાસે દયાની ભીખ સુકામ માગે છે અને તે તારી પત્નીના અગ્નિ સંસ્કાર જેમ જાતે કર્યા હતા ને એમ આજે પણ જાતે જ ઊભો થઈ અને તારા પગે તારા ઘરે જા બાકી આ ગામનો કોઈ જ માણસ તારી મદદ કરવાનો નથી અને ત્યારે આ ગરીબ ખૂબ રડે છે કે ભાઈઓ તમે કહેતા હોય ને તો મોઢામાં તમારું જૂતું રાખી અને તમારા બધાની માફી માંગું પણ મને મારી દીકરી સુધી પહોંચાડો અને મારી પાસે હવે વધારે સમય રહ્યો નથી હું મરતા મરતા એકવાર મારા વાલના દરિયાને જોવા માગું છું અને એને આશીર્વાદ આપવા માગું છું કારણ કે મારા સિવાય હવે આ દુનિયામાં એનું કોઈ છે નહીં માટે મને આટલી મદદ કરો અને મિત્રો તો પણ આ ગરીબની આ ગામના માણસોએ છેલ્લી ઈચ્છા પૂરી નથી કરી પણ એકબીજાની સામે જોઈ અને હસે છે કે ગામના માણસોની જરૂર પડીને અને ત્યારે આ દીકરીના બાપને પણ ખબર પડી ગઈ કે હવે આ ગામમાં કોઈ જ માનવતા જેવું છે નહીં અને મારે જ જાતે કંઈક કરવું પડશે નહીતર મારા પ્રાણ નીકળી જશે અને હવે મારું પ્રાણ પંખેરું ઉડવામાં જાજો સમય રહ્યો નથી અને આમ વિચારી અને આ ગરીબ માણસ જેવો ગામના ચોકમાંથી ઊભો થવા ગયો ને ત્યાં તો એક વ્યક્તિ આવી અને તેને બાથ ભીડી લે છે અને તેને ઊભો કરે છે અને કહે છે કે ભાઈ તારે ક્યાં જવું છે બોલ તને હું ત્યાં સુધી પહોંચાડી દઈશ ત્યારે આ ગરીબ માંડ માંડ આંખો ખોલીને જુએ છે તો એક જટાળો જોગી અને સફેદ દાઢી અને સફેદ વાળ છે હું તને મૂકી જઈશ ત્યારે એ ભાઈ કહે છે કે આ ગામના છેલ્લે છેવાડે મારું ઝુંપડું છે અને ત્યાં મારી સાત ખોટની એકની એક દીકરી રહે છે અને તેની આગળ પાછળ મારી સિવાય કોઈ નથી અને આજે વન વગડે મને કાળો ત્રણ સાપ ડસ્યો છે તો મારી પાસે વધારે સમય રહ્યો નથી અને મને મરતા મળતા છેલ્લી વાર મારી દીકરીને મારે જોવી છે આટલું આ ગરીબ એક જ શ્વાસમાં બોલી ગયો અને કહે છે કે હે સાધુ મહારાજ કદાચ હું મરી જાઉં ને તો હું તમને એટલા માટે આ બધું કહું છું કારણ કે આ ગામ મારી દીકરીનું કે મારું સગુ નથી એની સામે તમારી નજર રાખતા રહેજો અને આટલું સાંભળતા તો આ સાધુ મહારાજ આ ભાઈને બાથમાં ભીડી અને ઉતાવળા ત્યાંથી નીકળ્યા છે અને ચાલતા ચાલતા તેઓ હવે આ છેલ્લા ઘરોની લાઈનના છેવાડા ભાગમાં આવી ગયા છે અને કહે છે કે ભાઈ ક્યાં છે તારું ઘર ત્યાં તો આ ભાઈ બોલી ના શક્યો પણ લાંબી આંગળી કરી અને ઈશારો કરે છે ત્યારે સાધુ મહારાજ સમજી ગયા કે આ સામે જે તૂટેલું ફૂટેલું ઝુંપડું રહ્યું ને એ જ આ ભાઈનું ઘર છે અને પછી તેઓ તેમને પકડી અને ત્યાં સુધી લઈ જઈ રહ્યા છે ત્યાં તો ગાંગી તેના બાપને જોઈ જાય છે અને ત્યાંથી ગડગડથી દોટ મૂકે છે કે બાપુ તમને શું થયું અને ત્યારે ગાંગી અને તેનો બાપ જ્યારે આમને સામને આવ્યા ને ત્યારે ગાંગીને જોતાની સાથે જ આ ગરીબ બાપે તેના પ્રાણ છોડી દીધા અને આ દીકરીની સામે જોતા ને જોતા આ ગરીબ બાપ આ જે મૃત્યુ પામ્યો છે અને ગાંગી રડી રહી છે ત્યારે સાધુ મહારાજ કહે છે કે બેટા તને છેલ્લી વાર જોવાની તારા બાપુની ઈચ્છા હતી અને તેઓ તને જોતાની સાથે જ એમનું પ્રાણ પંખેરું ઉડી ગયું છે હવે તારા બાપુ આ દુનિયામાં નથી રહ્યા ત્યારે મિત્રો આજે ગાંગીના ઉપર આભ તૂટી પડ્યું છે કેમકે હવે આ ગાંગીનું આ દુનિયામાં કોઈ રહ્યું નથી અને ગાંગી એવી રડી રહી છે કે જાણે આજે તેને પણ તેના બાપની સાથે મરી જવું પડશે તો મિત્રો હવે આપણે આગળના ભાગમાં જોઈશું કે આ ગાંગી હવે સાવ એકલી પડી ગઈ છે તો હવે તે ભાંગી પડશે કે પછી તે તેનો કોઈ નવો ઇતિહાસ રચશે તો મિત્રો અમા રહો અને મિત્રો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો અમારી ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં કારણ કે આવા નવા નવા ઇતિહાસ આ ચેનલ પર આવતા રહેશે